નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા આપણે ઉપસ્થિત છીએ એક નવા અધ્યાય સાથે, એક નવા જ્ઞાન સાથે. મિત્રો, આજનો આપણો વિષય છે રાષ્ટ્રીય પંચાંગ. આપણા દેશનું રાષ્ટ્રીય પંચાંગ કયું છે, કેવી રીતના અમલમાં આવ્યું, તેની સુંદર મજાની માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોઈશું. તો આજનો આપણો વિષય છે રાષ્ટ્રીય પંચાંગ. મિત્રો, પ્રશ્ન થાય, પંચાંગ કોને કહીશું? પંચાંગ પંચાંગ શબ્દને આપણે છૂટો પાડીએ તો અર્થ થાય છે પાંચ અંગ. પંચાંગ શબ્દના છૂટો પાડતા અર્થ થાય છે પાંચ અંગ. પાંચ અલગ અલગ પદ્ધતિઓ ભેગી કરીએ તો એને પંચાંગ કહેવાય. તો કયા કયા પાંચ અંગો છે પંચાંગના? તો સૌપ્રથમ વાર, તિથિ, નક્ષત્ર, યોગ અને કરણ. મિત્રો, આ છે પંચાંગના પાંચ અંગો. આ પાંચ અંગો ભેગા થાય તેને આપણે પંચાંગ કહીએ છીએ. વાર, તિથિ, નક્ષત્ર, યોગ અને કરણ. એટલે પંચાંગના અંગો કેટલા? પાંચ. પંચાંગનો આવો અર્થ થાય. તો મિત્રો, પંચાંગને અંગ્રેજીમાં આપણે કેલેન્ડર તરીકે ઓળખીએ છીએ. મોટે ભાગે તમામ કેલેન્ડરોના બાર મહિના હોય છે. મિત્રો, એવું કહેવાય છે કે કેલેન્ડર વિશ્વભરમાં કુલ છન્નું પ્રકારના કેલેન્ડર અમલમાં છે. કુલ અલગ અલગ છન્નું પ્રકારના કેલેન્ડરોની માહિતી આપણને પ્રાપ્ત થઈ છે. ભારતમાં પણ અત્યારે લગભગ બાર જેટલા કેલેન્ડર, યાદ રાખીશું, બાર જેટલા કેલેન્ડર અમલમાં છે અથવા તેનો ઉપયોગ થઈ રહ્યો છે. પરંતુ આજે આપણે જે કેલેન્ડરની વાત કરવા જઈ રહ્યા છીએ તે છે રાષ્ટ્રીય કેલેન્ડર, રાષ્ટ્રીય પંચાંગ. મિત્રો, રાષ્ટ્રીય શબ્દ આવે એટલે મનમાં એવો પ્રશ્ન થાય કે રાષ્ટ્રીય કેલેન્ડર કયું છે, રાષ્ટ્રીય પંચાંગ કયું છે, તેનો અમલ કેવી રીતના થયો અને તેના વિશેની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, જ્યારે આપણે પંચાંગની વાત કરીશું ત્યારે ત્રણ પ્રકારના કેલેન્ડરોની આપણે અહીં માહિતી મેળવવાની થાય. એક અંગ્રેજી કેલેન્ડર, બીજું જેનો આપણે ઉપયોગ કરીએ છીએ તે વિક્રમ સંવત, અને છેલ્લે આપણું રાષ્ટ્રીય કેલેન્ડર છે તે શક સંવત. આ ત્રણ વસ્તુને સમજીશું ત્યારે આપણે આપણા રાષ્ટ્રીય કેલેન્ડર, રાષ્ટ્રીય પંચાંગ વિશે માહિતી મળશે. તો આ તમામ ત્રણે ત્રણ કેલેન્ડરો, ત્રણે ત્રણ પંચાંગોને આપણે સમજતા જઈએ. તો પહેલો મુદ્દો લઈએ આપણો અંગ્રેજી કેલેન્ડર.
અંગ્રેજી કેલેન્ડર. મિત્રો, અંગ્રેજી કેલેન્ડર છે તે જ્યારે યુરોપમાં અલગ અલગ પ્રકારના કેલેન્ડરો અમલમાં હતા ત્યારે પોપ ગ્રેગરી, યાદ રાખીશું, પોપ ગ્રેગરીએ આ જે નવું અત્યારનું જે કેલેન્ડર છે, અંગ્રેજી માસનું કેલેન્ડર છે, તેનું સૌ પ્રથમવાર તેમને અમલમાં મૂક્યું હતું. એટલા માટે અંગ્રેજી કેલેન્ડરને ગ્રેગોરિયન કેલેન્ડર કહેવામાં આવે છે. એટલે કે ખ્રિસ્તી ધર્મના સ્થાપક હતા ઈસુ ખ્રિસ્ત. યાદ રાખીશું, ઈસુ ખ્રિસ્ત. ઈસુ ખ્રિસ્તના જન્મથી, ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો ત્યારથી આ કેલેન્ડરનો અમલ થયેલો છે. ઈસુ ખ્રિસ્તના જન્મની તારીખ ગણીએ તો જીરો એક જીરો એક જીરો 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 એક, પહેલી તારીખ, પહેલો મહિનો અને પહેલું વર્ષ. ત્યારથી મિત્રો આ કેલેન્ડર અમલમાં છે. અત્યારે છે બે હજાર ને ચોવીસનું સાલ ચાલુ છે. એનો મતલબ એમ થયો ઈસુ ખ્રિસ્તના જન્મના બે હજાર ચોવીસ વર્ષ થયેલા છે. મિત્રો, હજી આગળ જોઈએ તો ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલા પણ કેટલીક ઘટનાઓ બનેલી હોય છે. તો ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલા જે ઘટનાઓ બની છે તેને ઈસવીસન પૂર્વે ટૂંકમાં આવું કહેવામાં આવે છે, ઈસુના જન્મ પહેલા. અને ઈસુના જન્મ પછી જે ઘટના બની છે તેને ઈસવીસન તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ રીતે ઈસુના જન્મ પછીનું અને ઈસુના જન્મ સાથે સંકળાયેલું કેલેન્ડર છે તેને આપણે અંગ્રેજી કેલેન્ડર તરીકે ઓળખીએ છીએ, જેને શુદ્ધ ભાષામાં ગ્રેગોરિયન કેલેન્ડર તરીકે ઓળખવામાં આવે છે. યુરોપિયન પ્રજા જ્યારે વિસ્તારવાદની નીતિ અપનાવી, સંસ્થાનવાદની નીતિ અપનાવી, ત્યારે એશિયા અને આફ્રિકાના મોટા ભાગના દેશો ઉપર યુરોપિયન પ્રજાનું આધિપત્ય હતું. એટલે યુરોપિયન પ્રજા જે જે જગ્યાએ જઈ, જે જે દેશોમાં જઈ, જ્યાં જ્યાં સંસ્થાનો સ્થાપ્યા, ત્યાં ત્યાં આ અંગ્રેજી કેલેન્ડરનો તેમને અમલ કર્યો. અંગ્રેજી કેલેન્ડરનો તેમને અમલ કર્યો. એટલા માટે મોટા ભાગના દુનિયામાં અત્યારે અંગ્રેજી કેલેન્ડર, ગ્રેગોરિયન કેલેન્ડર અમલમાં છે. મિત્રો, આ કેલેન્ડરની શરૂઆત આપણને ખબર જ છે, જાન્યુઆરી માસથી થાય છે અને છેલ્લો મહિનો ડિસેમ્બર માસમાં કેલેન્ડર પૂરું થઈ જાય છે. ત્રણસો ને પાસઠ અથવા ત્રણસો ને છાસઠ દિવસનો એક વર્ષ હોય છે, જે પૃથ્વીની સૂર્યની ફરતે પ્રદક્ષિણાના આધારે આ કેલેન્ડર અમલમાં મૂકેલું છે. યાદ રાખીશું, ગ્રેગોરિયન અંગ્રેજી કેલેન્ડર છે તે સૂર્યની આસપાસ પૃથ્વી ફરે છે, એક આંટો પૂરો કરતા ત્રણસો પાસઠ દિવસ લાગે છે, તેના ઉપરથી આ કેલેન્ડરની રચના કરવામાં આવી છે. હવે જોઈએ આપણું વિક્રમ સંવત.
આ છે મિત્રો, આ જે કેલેન્ડર છે તે આંતરરાષ્ટ્રીય કેલેન્ડર છે, એટલે કે દુનિયાભરમાં જે કોઈ પણ ઘટના બનતી હોય, આંતરરાષ્ટ્રીય ઘટના, ત્યારે આ કેલેન્ડરનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણો વિક્રમ સંવત, સંવત એટલે મિત્રો અર્થ થશે વર્ષ, જે તે વર્ષ. મિત્રો, આ વિક્રમ સંવતની શરૂઆત કોણે કરી? મનમાં એવો પ્રશ્ન થાય. તો મિત્રો, ઉજ્જૈનના રાજા હતા, યાદ રાખીશું, ઉજ્જૈની નગરી હતી એટલે કે અવંતી દેશ. અવંતીના જે રાજા હતા તેનું નામ હતું વિક્રમાદિત્ય. આ વિક્રમાદિત્યએ, રાજા વિક્રમાદિત્યએ વિક્રમ સંવતની શરૂઆત કરી હોવાની માનવામાં આવે છે. તેમને જે શક રાજાઓ હતા તેમને હરાવ્યા હતા, તેમની યાદમાં આ વિક્રમ સંવતની શરૂઆત થઈ હતી. મિત્રો, વિક્રમ સંવતની શરૂઆત ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલા છપ્પન વર્ષ પહેલા થઈ હતી. યાદ રાખીશું, છપ્પન વર્ષ પહેલા. મિત્રો, અમુક જગ્યાએ સત્તાવન વર્ષનો પણ ઉલ્લેખ જોવા મળે છે, પરંતુ સ્પેસિફિક આંકડો છે છપ્પન વર્ષ. તો ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલા એટલે કે આપણા જે વિક્રમ સંવત છે, હિન્દુ ધર્મના જે તહેવારો આવે છે મોટા ભાગના, તે તમામ તહેવારો વિક્રમ સંવતને આધારિત છે. અને આ વિક્રમ સંવત છે તે ઈસવીસન પૂર્વે છપ્પન વર્ષ પહેલા અમલમાં આવી ગયું હતું. એટલે કે આપણું જે કેલેન્ડર છે તે અંગ્રેજી માસના કેલેન્ડર કરતા છપ્પન વર્ષ આગળ છે. મિત્રો, આપણું જે કેલેન્ડર છે વિક્રમ સંવત, આ વિક્રમ સંવતની શરૂઆત કારતક માસથી થાય છે અને છેલ્લો મહિનો આવશે આસો મહિનો. તો મિત્રો, આ રીતે આપણા આ મહિનાઓ છે: કારતક, માગશર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો, એમ કુલ બાર મહિનાઓ વિક્રમ સંવતમાં આવે છે, જે આપણે જાણીએ છીએ, સમજીએ છીએ. આ મિત્રો, જે વિક્રમ સંવત છે તે ચંદ્ર અને સૂર્યની જે કળાઓ છે, સૂર્યની જે કળાઓ છે તેના ઉપર આધારિત છે. યાદ રાખીશું, આપણું જે વિક્રમ સંવતનું કેલેન્ડર છે તે ચંદ્ર અને સૂર્યની કળાઓ ઉપર આધારિત છે. ચંદ્રની કળાઓ છે પંદર દિવસ અજવાળું, પંદર દિવસ અંધારું, તો તેના આધારે આપણું વિક્રમ સંવતનું કેલેન્ડર બનાવવામાં આવ્યું છે. આપણા મોટા ભાગના તહેવારો, અલગ અલગ ઋતુ પરિવર્તન મિત્રો આપણને આ વિક્રમ સંવત કેલેન્ડરમાં આપણે ઝડપથી જાણી શકીએ છીએ, સમજી શકીએ છીએ. તો મિત્રો, આ હતી વિક્રમ સંવતની માહિતી. તો મિત્રો, આપણા જે ગુજરાત રાજ્ય છે તેમાં ગુજરાત રાજ્યમાં પણ મિત્રો વિક્રમ સંવતનું કેલેન્ડર અમલમાં છે. યાદ રાખીશું, ગુજરાતમાં અને મોટા ભાગના આપણા ભારત દેશના જે રાજ્યો છે તેમાં વિક્રમ સંવત તહેવારો આધીન હોવાથી તેનો ખાસ ઉપયોગ થાય છે. આપણા ભારત સિવાય ભારત સિવાય નેપાળ દેશમાં પણ આ વિક્રમ સંવત કેલેન્ડરનો ઉપયોગ કરવામાં આવે છે. વિક્રમ સંવતના પંચાંગનો ઉપયોગ કરવામાં આવે છે. પણ આટલું બધું વ્યવસ્થિત યોગ્ય કેલેન્ડર હોવા છતાંય તેનો અમલ રાષ્ટ્રીય પંચાંગ તરીકે કેમ ના થયો તેના વિશે હવે આપણે ચર્ચા કરીએ. તો આપણું જે ત્રીજું કેલેન્ડર છે રાષ્ટ્રીય કેલેન્ડર શક સંવત, તેના વિશે મિત્રો હવે જોઈએ. તો આગળનો મુદ્દો છે શક સંવત, જે આપણું રાષ્ટ્રીય કેલેન્ડર છે. યાદ રાખીશું, રાષ્ટ્રીય કેલેન્ડર કયું, રાષ્ટ્રીય પંચાંગ કયું? તો શક સંવત. મિત્રો આ શક સંવત છે તેની શરૂઆત કોણે કરી, કેવી રીતના થઈ, પહેલા સૌપ્રથમ એ જાણી લઈએ અને પછી તે રાષ્ટ્રીય પંચાંગ કેવી રીતના બન્યું તે જોઈએ. તો મિત્રો કુષાણ વંશનો રાજા છે, વંશનો રાજા જેનું નામ છે કનિષ્ક. આ કનિષ્ક રાજા હતો તે પુરુષપુર એટલે કે હાલનું પેશાવર, જ્યાં અત્યારનું પાકિસ્તાન છે, તે પ્રદેશનો રાજા હતો. તેના રાજ્યાભિષેકના સમયને રાજ્યાભિષેક થયો એટલે કે તે રાજા બન્યો ત્યારથી આ શક સંવતની શરૂઆત થઈ હોવાની માન્યતા છે. યાદ રાખીશું. અને બીજી માન્યતા એવી છે કે ચષ્ટન નામનો કોઈ રાજા હતો, ચષ્ટન નામનો રાજા, તેને આ શક સંવતની શરૂઆત કરી હોવાની માન્યતા છે. મોટા ભાગના વિદ્વાનો માને છે કે ચષ્ટન નામના રાજાએ આ શક સંવતની શરૂઆત કરી હતી. શાલિવાહન રાજાઓ છે તેમણે પણ આ શક સંવતની શરૂઆત કરી હોવાની માન્યતા છે. પરંતુ મોટા ભાગના લેખોમાં અને મોટા ભાગની માહિતીમાં કનિષ્કના રાજ્યાભિષેકને શક સંવતની શરૂઆત કરી હોવાની માન્યતા છે અને તે પણ ઈસવીસન ઇઠ્યોતેરની સાલમાં, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના ઇઠ્યોતેરમા વર્ષે કનિષ્ક રાજા બન્યો અને તેની યાદમાં આ શક સંવતની શરૂઆત થઈ હતી. યાદ રાખીશું ઈસવીસન ઇઠ્યોતેરમાં. પ્રશ્ન થાય, શક સંવત એ અંગ્રેજી માસના કેલેન્ડરથી કેટલા વર્ષ પાછળ છે? તો ઇઠ્યોતેર વર્ષ. અને પ્રશ્ન એવો થાય, વિક્રમ સંવત અંગ્રેજી માસના કેલેન્ડરથી કેટલા વર્ષ આગળ છે અથવા પહેલાનું છે? તો મિત્રો જવાબ આવશે છપ્પન. ઘણી જગ્યાએ સત્તાવન વર્ષનો પણ ઉલ્લેખ છે, પરંતુ અગિયારમા માસની અંદર દિવાળી આવી જતી હોવાથી બારમા માસના અંતે પાછા છપ્પન વર્ષ થઈ જાય છે, એટલે સ્પેસિફિક આંકડો છે છપ્પન વર્ષ.
ચલો, હવે આ વાત થઈ કે શક સંવત કેવી રીતના અમલમાં આવ્યો. તો રાજા કનિષ્કે આ શક સંવતની શરૂઆત કરી હતી. પોતાના રાજ્યાભિષેકના સમયથી આ શક સંવતની શરૂઆત થાય છે. પરંતુ જ્યારે આપણને આઝાદી મળી, આપણે સ્વતંત્ર થયા, ત્યારે આપણા દેશનું પંચાંગ અમલમાં મૂકવાનો પ્રશ્ન આવ્યો. ત્યારે મોટા ભાગના જે સમિતિઓ હતી તેમને વિક્રમ સંવતની ભલામણ કરી હતી. પરંતુ ભારત એક ધર્મ નિરપેક્ષ રાજ્ય છે, દેશ છે. યાદ રાખીશું, ધર્મ નિરપેક્ષ. એના કારણે એ વખતના આપણા જે વડાપ્રધાન હતા જવાહરલાલ નહેરુએ હિન્દુ રાષ્ટ્રીય પંચાંગ અમલમાં ના આવે અને બીજા ધર્મના લોકોને એવું લાગે કે હિન્દુ ધર્મનું રાષ્ટ્રીય જે પંચાંગ છે તે રાષ્ટ્રીય પંચાંગ બન્યું અને ધર્મનિરપેક્ષતાનો જે મુદ્દો છે તે ધ્યાને લેવામાં ના આવ્યો, એટલા માટે જવાહરલાલ નહેરુના આગ્રહથી એ વખતે આપણા દેશનું રાષ્ટ્રીય પંચાંગ શક સંવત અમલમાં આવ્યું. યાદ રાખીશું, શક સંવત. પરંતુ જ્યારે આ સંવત અમલમાં આવ્યું ત્યારે આ શક સંવતમાં ભારત દેશના હિન્દુ ધર્મના મોટાભાગના લોકો ભારતમાં રહેતા હતા. તેના કારણે હિન્દુ ધર્મના જે તહેવારો હતા એ શક સંવત સાથે મેળ ખાતા હતા નહીં, શક સંવત ખાતે મેળ ખાતા નહીં. અને આંતરરાષ્ટ્રીય દુનિયામાં જોઈએ તો મોટાભાગના આંતરરાષ્ટ્રીય જે પ્રસંગો બનતા હતા તે ગ્રેગોરિયન પંચાંગ પ્રમાણે બનતા હતા. એટલા માટે એવા કેલેન્ડરની જરૂર ઊભી થઈ કે જે વિક્રમ સંવતને પણ સમજી શકે અને ગ્રેગોરિયન પંચાંગને પણ સમજી શકે અને ધર્મ નિરપેક્ષતાનો મુદ્દો પણ અમલ ધ્યાને લઈ શકાય. એટલા માટે જવાહરલાલ નહેરુએ એક સમિતિ બનાવી જેનું નામ આપવામાં આવ્યું કેલેન્ડર સુધાર સમિતિ. હવે આ સમિતિના અધ્યક્ષ હતા ડોક્ટર મેઘાનંદ શાહ, મેઘાનંદ એન શાહ. મિત્રો, આ મેઘાનંદ એન શાહ અધ્યક્ષ હતા કેલેન્ડર સુધાર સમિતિ. તેમને ઓગણીસો ને પંચાવનની અંદર એક રિપોર્ટ આપ્યો અને એક નવું જ કેલેન્ડર બનાવ્યું, શક સંવત. અને આ શક સંવતમાં ઘણા બધા સુધારા કર્યા, જેમાં હિન્દુ તહેવારો એડ કરવામાં આવ્યા, આંતરરાષ્ટ્રીય જે કેલેન્ડર છે ગ્રેગોરિયન પંચાંગ એટલે કે ઇંગ્લિશ કેલેન્ડર, અંગ્રેજી કેલેન્ડર, અંગ્રેજી માસ છે તેનો પણ અમલ થઈ શકે તેવું સુંદર મજાનું એક નવું કેલેન્ડર બનાવવાની ભલામણ કરી અને ઓગણીસો ને છપ્પનની સાલથી તેનો અમલ થાય તેવું નક્કી કરવામાં આવ્યું. અને આ કેલેન્ડર સુધાર સમિતિ છે, ડોક્ટર મેઘાનંદ શાહની સમિતિ છે, તેની જ ભલામણના કારણે એક નવું કેલેન્ડર અમલમાં આવ્યું, જેમાં શક સંવતની શરૂઆત કરવામાં આવી, નવું કેલેન્ડર. તેમાં વિક્રમ સંવતના જે તહેવાર મહિનાઓ છે તેનો અમલમાં મૂકવામાં આવ્યા, એટલે કે શક સંવતમાં જે મહિનાઓ છે તે વિક્રમ સંવતના મહિનાઓના આધારે મેળ ખાતા કર્યા અને જોડે જોડે ગ્રેગોરિયન પંચાંગ છે તેની જોડે પણ મિત્રો આ કેલેન્ડરને ગોઠવવામાં આવ્યું. તો શક સંવત છે તેના જે મહિનાની શરૂઆત થાય છે તે ચૈત્ર માસથી થાય છે. યાદ રાખીશું, શક સંવતની શરૂઆત ચૈત્ર માસથી થાય છે. તો મિત્રો આ રીતે આપણા આ શક સંવતની અમલમાં આવી અને તેનો પહેલો મહિનો છે ચૈત્ર માસ. મિત્રો આ રીતે આ શક સંવતની શરૂઆત થઈ. હવે બીજો મુદ્દો એ પણ છે કે ચૈત્ર માસમાં શરૂઆત થાય એટલે કે અંગ્રેજી માસના બાવીસ માર્ચ, યાદ રાખીશું બાવીસ માર્ચ, બાવીસ માર્ચથી આપણું રાષ્ટ્રીય કેલેન્ડર એટલે કે શક સંવતની શરૂઆત થાય છે. પરંતુ ક્યારેક ક્યારેક લીપ વર્ષ આવતું હોય છે. યાદ રાખીશું, લીપ વર્ષ, લીપ વર્ષ, લીપ વર્ષ આવે એટલે કે ફેબ્રુઆરી માસમાં ઓગણત્રીસ દિવસ થઈ જાય. તો જ્યારે લીપ વર્ષ આવે ત્યારે આપણું જે આ શક સંવત છે તે ચૈત્ર માસમાં શરૂ તો થાય જ છે, પરંતુ અંગ્રેજી માસની એકવીસ માર્ચથી શરૂ થાય છે. યાદ રાખીશું, લીપ વર્ષ આવે ત્યારે. તો મિત્રો આ રીતે આપણા રાષ્ટ્રીય પંચાંગ છે શક સંવત તે કેવી રીતના શરૂ કરવામાં આવ્યું, કેવી રીતે આપણું રાષ્ટ્રીય પંચાંગ બન્યું, તેની સુંદર મજાની માહિતી મિત્રો આપણે અહીં જોઈ. તો આશા રાખું છું કે તમને આ મુદ્દો સમજાઈ ગયો હશે. સૌપ્રથમ વાત, બાવીસ માર્ચ ઓગણીસો સત્તાવનના દિવસથી આપણું રાષ્ટ્રીય પંચાંગ આપણું રાષ્ટ્રીય પંચાંગ એટલે કે શક સંવતની શરૂઆત થઈ. યાદ રાખીશું, તારીખ પણ તમે નોંધી લેજો, બાવીસ માર્ચ રાષ્ટ્રીય પંચાંગ શક સંવતની શરૂઆત. પરંતુ લીપ વર્ષ આવશે ત્યારે એકવીસ માર્ચથી શરૂઆત થાય છે. તો મિત્રો આપણા જે ગુજરાતી માસ છે કાતર, માક્ષર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર. ચૈત્રથી મિત્રો શરૂઆત થાય છે. ચૈત્ર પછી ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો, કાતર, માક્ષર, પોષ, મહા અને ફાગણ, અને છેલ્લો મહિનો મિત્રો આવશે ફાગણ. તો આ રીતે આ શક સંવતની શરૂઆત કરવામાં આવી અને તે આપણું રાષ્ટ્રીય પંચાંગ બન્યું. તો મિત્રો આશા રાખું છું કે તમને આપણું રાષ્ટ્રીય પંચાંગ અને તેની સુંદર મજાની માહિતી મળી ગઈ હશે.